નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જેનું નવું પાઠ્યપુસ્તક છે તેનો પાઠ ચોથો, જેનું નામ છે ચાલો ચરણ ઉપાડો, જે એક કૂચ ગીત છે. આ ગીતની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો તેમજ પીડીએફો પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ કાવ્યની સમજૂતી. ચાલો ચરણ ઉપાડો, જેના કવિ છે સુરેશ દલાલ. કવિ સુરેશ દલાલની માહિતી મેળવીએ તો સુરેશ દલાલનો ફોટો છે તે તમે અહીં જોઈ શકો છો, જેમનો જન્મ છે તે અગિયાર ઓક્ટોબર ઓગણીસો બત્રીસની અંદર મહારાષ્ટ્રના થાણેમાં થયો હતો, જ્યારે તેમનું મૃત્યુ દસ ઓગસ્ટ બે હજાર બારના રોજ થયું હતું. તો ચાલો સૌપ્રથમ આપણે કવિનો પરિચય મેળવીએ, જેમાં કવિ સુરેશ પુરુષોત્તમદાસ દલાલનો જન્મ મહારાષ્ટ્રના થાણે ખાતે થયો હતો. તેઓ મુંબઈમાં વસતા હતા. તેમના અઢાર કાવ્ય સંગ્રહો પ્રકાશિત થયા છે. તેમણે સાત બાળ કાવ્ય સંગ્રહો પણ આપ્યા છે. તેમણે નિબંધ અને વાર્તાઓ પણ લખ્યા છે. તેમને ઓગણીસો ને ત્યાસીમાં રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. એકાંત, તારીખનું ઘર અને ઈટા કિટ્ટા એમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. આ સિવાય પણ સુરેશ દલાલ દ્વારા ઘણા બધા કાવ્ય સંગ્રહો પ્રકાશિત કરવામાં આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરી અને કાવ્યો છે તે તેમના ખૂબ જ પ્રખ્યાત છે. અહીં આપણને ચરણ ઉપાડો એ રાષ્ટ્ર સેવા માટે આહવાન કરતું કૂચ ગીત છે. સામાન્ય રીતે સૈનિકોની જેમ પરેડ કરતી વખતે અથવા તો તાલબદ્ધ રીતે સરઘસમાં ગવાતા ગીતોને કૂચ ગીત કહેવામાં આવે છે. તેમાં સામાન્ય રીતે લોકોને રાષ્ટ્ર માટે સજ્જ થવાની હાકલ કરવામાં આવે છે, તેમજ પડકારો ઝીલવા આ પણ આહવાન પણ કરવામાં આવતું હોવાથી શૌર્ય ગીત પણ છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ એક કૂચ ગીત કે જેમ યુદ્ધ કરવા જાય ત્યારે લડવૈયાઓ સૈનિકોને સુરાતન ચઢાવવું પડે એ માટે આવા પ્રકારના ગીતો છે તે ગાવામાં આવતા હોય છે. તેમ અહીં પણ આપણને જે ગીત આપવામાં આવેલું છે તે એક કૂચ ગીત છે કે જેમાં સૈનિકોને સુરાતન ચઢાવવા માટેની વાત રજૂ કરવામાં આવી છે. તો ચાલો આપણે ગીત ગાઈએ કે જે કૂચ ગીત છે તે કઈ રીતે ગવાશે તેનો રાગ છે તે આપણે જોઈએ. તો ભીડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ ચાલો ચરણ ઉપાડો, ભીડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ ચાલો ચરણ ઉપાડો, ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો વાયુનો વેગ લઈને ચાલો, છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો, અમન ચમનના સમણા કહેરો સહેજે નહીં ફૂફાડો બંધુ ચાલો ચરણ ઉપાડો, ચાલો ચરણ ઉપાડો બંધુ ચાલો ચરણ ઉપાડો. અહીં ઊભો તો મોત જસુ તો જીવન જય જયકાર, કોઈ રીતે પણ ત્યાંહી પહોંચવું પળ પળનો પોકાર, તન મન ધનથી હે જનગણ બસ જવું એ જ નિર્ધાર, ચલો જજુમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો બંધુ ચાલો ચરણ ઉપાડો, ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, ભીડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ ચાલો ચરણ ઉપાડો. તો વિદ્યાર્થી મિત્રો, કૂચ ગીત છે તેનો રાગ કંઈક આ પ્રકારે હતો. ચાલો હવે આપણે આ ગીત છે તેની સમજૂતી મેળવીએ કે ગીતની દરેક પંક્તિ છે તે શું કહેવા માંગે છે. તો સૌપ્રથમ ગીતમાં આવતા જે શબ્દાર્થો છે તેને સમજી લઈએ, જેમાં વાયુ એટલે પવન, વેગ એટલે ઝડપ, ત્યાર પછી હિમાચલ એટલે હિમાલયની જે પર્વતમાળા છે તે, અમન ચમન એટલે મોજ મજા, સમણું એટલે સપનું, જનગણ એટલે લોકોનો સમૂહ, કંઠ એટલે ગળું અને અવિચલ એટલે વિચલિત થયા વગર અડગ રહીને. તો આ તેના અઘરા શબ્દો હતા. હવે આપણે કાવ્ય પંક્તિ છે તેની સમજૂતી મેળવતા જઈએ, જેમાં પ્રથમ પંક્તિ છે ભીડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ ચાલો ચરણ ઉપાડો, જે પ્રથમ અંતરો આપેલો છે તેની સમજૂતી મેળવીએ.
તો હે બંધુ, ચાલો પગ ઉપાડો, દૂર જવું છે. જે એક યા બીજા કારણે હૃદયના દ્વાર ભીડાયા છે તેને ખોલો, કારણ કે આપણે આગળ વધવાનું છે. એકબીજા વચ્ચેના ભેદ ભૂલીને આપણે એક થઈને ચાલવાનું છે, કારણ કે એકબીજાનો સાથ સહકાર લઈ અને આપણે વધારે ઝડપથી આગળ વધી શકીશું. એટલા માટે બંને વચ્ચે જો કોઈ ભેદભાવ થયા હોય, કોઈ ભેદ થયો હોય, મતભેદ કે મનભેદ થયો હોય, તો તેને ભૂલી અને આપણે સાથે મળીને ચાલવાનું છે. પ્રામાણિક થઈને ચાલો, વાયુ વેગે ચાલો. પ્રામાણિક બની અને જેટલું આપણે જીવનમાં આગળ વધી શકીશું એટલું કોઈ બીજી રીત નથી. તેમજ વાયુ એટલે કે પવનનો વેગ લઈ અને આપણે પવનની ઝડપથી ચાલવાનું છે. મોજ મજા મસ્તી છોડી દઈને આપણા ધ્યેયને હાંસલ કરવા સર્વસ્વ છોડીને ચાલો. જો આપણે મોજ મજા જ કરતા રહીશું તો જીવનમાં આપણે ક્યારેય આગળ નહીં વધી શકીએ. આપણા ધ્યેય સુધી આપણે જો પહોંચવું હોય તો અનેક મુશ્કેલીઓ આવશે, તે મુશ્કેલીઓનો સામનો કરતા કરતા હિંમતથી લડતા લડતા બધું જ જે પાછળ છોડી અને આપણે આગળ વધવું પડશે, તો જ આપણે આપણી મંજિલ સુધી પહોંચી શકશું. હિમાલયની અડીખમ હિમાલયની જેમ સહેજ પણ વિચલિત થયા વગર ચાલો. એટલે કે આપણા ધ્યેયના માર્ગમાં આપણે અડગ રહેવાનું છે. ઘણી મુશ્કેલીઓ આપણને ડગાવવા માટે આવશે, આપણને માર્ગથી વિચલિત કરવા માટે આવશે, ત્યારે વિચલિત થયા વગર જેમ હિમાલય પર્વત પોતાની સ્થિરતા જાળવી રાખે છે તેવી રીતે આપણે પણ સ્થિર રહી અને આગળ વધવાનું છે. મોજ મજાનો રંગ રાગનો ત્યાં સહેજ પણ ખ્યાલ ન હોય, બંધુ ચાલો પગ ઉપાડો. કેમ કે જો મોજ મજા જ કરતા રહીશું તો જીવનમાં જે ધ્યેય આપણે મેળવવો છે તેને આપણે નહીં મેળવી શકીએ. રંગરાગમાં અને માત્ર સ્વપ્નરંજનની અંદર જો આપણે પડ્યા પાથરિયા રહેશું તો આપણે જરા પણ આગળ નહીં વધી શકીએ. માટે હે બંધુઓ, ચાલો ઝડપથી ચરણ ઉપાડો, કારણ કે આપણે આપણી મંજિલ સુધી પહોંચવાનું છે. તો પ્રથમ પંક્તિ છે તે કંઈક આપણને આ પ્રકારની સમજૂતી આપે છે. ચાલો હવે બીજી પંક્તિની સમજૂતી જોઈએ, જેમાં બીજી પંક્તિ છે, અહીં ઊભા તો મોત, જસુ તો જીવન જય જયકાર, કોઈ રીતે પણ ત્યાં પહોંચવું પળ પળનો પોકાર, તન મન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર, ચલો જજુમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. તો આ પંક્તિની સમજૂતી મેળવીએ તો જો અહીં ઊભા રહ્યા એટલે કે ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ, તો મોત નક્કી છે. પણ જો ચાલતા રહ્યા, ચરણ વણ થંભ્યા, ગતિશીલ રહ્યા, તો જીવન ધન્ય થશે, જીવનનો જય જયકાર થશે. એટલે કે પ્રગતિના પંથ ઉપર જો આપણે આગળ વધવું હોય તો આપણી ગતિ છે તેને આપણે ટકાવી રાખવી પડે. જો આપણી ગતિને અટકાવી દઈશું તો આપણે આપણા માર્ગ સુધી, આપણી મંજિલ સુધી પહોંચી શકીશું નહીં. જ્યાં છીએ ત્યાં જ આપણે રહીશું. અને સાથે સાથે અહીં અવિરત પ્રયત્નની પણ વાત કરવામાં આવી છે, એટલે કે થાક્યા વગર આપણે સતત પ્રયત્ન કરતા રહેવાનું છે, તો જ આપણે જીવનમાં કંઈક મેળવી શકીશું, તો જ આપણી નામના થશે અને તો જ આપણું જીવન ધન્ય બનશે. આગળની પંક્તિમાં કહે છે કે પ્રત્યેક પળ બુલંદ સ્વરે લલકારી રહી છે, કોઈ પણ રીતે ત્યાં લક્ષ્ય સિદ્ધિ માટે પહોંચવું છે. એટલે કે જે આપણે નક્કી કરેલું છે, હે જનગણ, તન મન કે ધનથી જ્યાં જેનું સમર્પણ કરવું પડે તે કરીને બસ ત્યાં પહોંચવું એ જ નિર્ધાર છે. એટલે કે માર્ગની અંદર આવતી તમામ મુશ્કેલીઓ, તે પછી તનની હોય, મનની હોય કે ધનની હોય, તે તમામ મુશ્કેલીઓનો સામનો કરતા કરતા સર્વસ્વ સમર્પણ કરી અને આપણા નિશ્ચિત કરેલા ધ્યેય સુધી, નક્કી કરેલા નિર્ધાર સુધી આપણે પહોંચવાનું છે. તો ચાલો વાઘ સિંહની જેમ ત્રાડો કરો, ગર્જના કરો, બુલંદ સ્વરે ઝઝૂમો અને આગળ વધો. તમારી મંજિલ તમારી રાહ જોઈ રહી છે. હે બંધુઓ, હે બંધુઓ, હે ભાઈઓ, ચાલો ચરણ ઉપાડો, આપણે મંજિલ સુધી પહોંચવું છે. તો આવું સરસ મજાનું કૂચગીત વિદ્યાર્થી મિત્રો, કે જે આપણને આપણી મંજિલ સુધી પહોંચવામાં માર્ગદર્શન રૂપ બની શકે, આપણને પ્રેરણા આપી શકે, આવું સરસ મજાનું કૂચગીત છે તે આપણે જોયું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી ચાલો ચરણ ઉપાડો કાવ્યની સમજૂતી અને તેના શબ્દો છે તેની સમજૂતી પૂરી થાય છે. લેખક પરિચય પણ આપણે જોયો. હવે વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાય અને તેના પ્રશ્નો જવાબો છે તે આપણે આગળના વિડીયોની અંદર જોઈશું, જેની અંદર તમને પાઠના પ્રશ્નો અને તેના જવાબો છે તે પણ મળી રહેશે. તો આગળનો વીડિયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડિયો તેમજ પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.